મટોડા સેવા સહકારી મંડળી સંચાલિત પેટ્રોલ પંપ તારીખ તેર બે બે હજાર પચીસના રોજ ચાલુ કરાયો. ખેડબ્રહ્મા તાલુકાના મટોડા ગામની દી મટોડા સેવા સહકારી મંડળી લિમિટેડ દ્વારા સરકારશ્રીના સહકારથી સમૃદ્ધિ યોજના અંતર્ગત ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડનો ચોવીસ કલાક ચાલુ રહેનાર પેટ્રોલ પંપ આજે તારીખ તેર બે બે હજાર પચીસના રોજ શરૂ કરવામાં આવ્યો. આ પ્રસંગે ભગવાન સત્યનારાયણની કથા પણ રાખવામાં આવી હતી. પેટ્રોલ પંપના શુભારંભ પ્રસંગે સેવા સહકારી મંડળીના ચેરમેન શ્રી મિનેશભાઈ જશુભાઈ પટેલ, વાઇસ ચેરમેન મુકેશભાઈ પ્રભુભાઈ પટેલ તથા વ્યવસ્થાપક કમિટીના સભ્યો તેમજ સેક્રેટરી શામળભાઈ પટેલ સાથે ક્લાર્ક અને સર્વ સ્ટાફ સાથે મટોડા ગામના આગેવાનો તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.
Okay sir.
મારું નામ કાંતિલાલ મોતીલાલ પટેલ, હું માજી ચેરમેન છું. આ પેટ્રોલ પંપનું છેલ્લા પચીસ વર્ષથી સહકારી ધોરણે ચાલુ કરવાની શરૂઆત કરેલી અને એમાં અવારનવાર સરકારશ્રીના નિયમો અને અનુકૂળતાના જોતાં જોતાં છેલ્લે પચીસ વર્ષે નામદાર સરકારશ્રીની ઉદાર નીતિ અને સહકારી ભાવનાને આગળ વિકાસ કરવાની નીતિના કારણે આજે મટોડા ગામે એક નવું સહકારી સંભારણું પેટ્રોલ પંપ અને ડીઝલ પંપની શરૂઆત કરીએ છીએ અને અહીંના સ્થાનિક લોકો, આદિવાસીના પચીસ ગામોના આદિવાસીઓના લોકોને એક આદર્શરૂપ અને અનુકૂળરૂપ થાય એ રીતે આ પંપ કામ કરશે એટલી મારી અભ્યર્થના. પેટ્રોલ પંપની શરૂઆતમાં અમારા જે માજી ચેરમેનો પ્રભુદાસભાઈ પટેલ, નરસિંહભાઈ પટેલ અને અમે બધે પુરુષાર્થ કરેલો. આના માટે બે ત્રણ વખત મુંબઈ પણ જવું પડેલું, પણ એ વખતના સંજોગો નહોતા. પાછળથી આ પેટ્રોલ પંપ મંજૂર કરવામાં મરહુમ જસુભાઈ જે માજી ચેરમેન, હાલના ચેરમેનના પિતાશ્રી, એ પણ એમાં પુરુષાર્થ કરેલો અને આ બધી યંગ ટીમ આવી અને એમણે સતત બાર મહિનાથી એક ધારો પુરુષાર્થ કર્યો. એમાં અમારા અહીંના સંસ્થાના સેક્રેટરી શ્રી શામળભાઈએ ખૂબ જહેમત ઉઠાવી અને ચાલુ ચેરમેન શ્રી ભાઈ જસુભાઈના દીકરા, જે આજે પોતે પણ ચેરમેન છે, જેને લાલાભાઈના નામથી અમે ઓળખીએ છીએ, ધીરજ, એ પણ પુરુષાર્થ કર્યો. તો આખી ટીમને અને આખા એમની કારોબારીને પણ આજના લેવલે હું અભિનંદન આપું છું અને ભવિષ્યમાં પણ આ બાબતમાં તેઓ સક્રિય રહીને કામ કરે એવી અભ્યર્થના.
હું પટેલ શામળભાઈ દેવજીભાઈ, મટોડામાં છેલ્લા પોત્રીસ વર્ષથી સેવા મંડળીમાં સેક્રેટરી તરીકે ફરજ બજાવું છું. અમારા સહકારથી સમૃદ્ધિના નામદાર સરકારશ્રીના યોજના હેઠળ જે કન્ઝ્યુમર્સ ડીઝલ પંપ હતો તેનો ઓપન પંપ આજે ઓપનમાં ફેરવે અને આજે કંપનીઓના ભારત પેટ્રોલિયમ કંપની તરફથી આરઓમાં ટ્રાન્સફર કરી આજથી ચાલુ કરીએ છીએ. કથાનું આયોજન કર્યું છે. કથાનું આયોજન કર્યા પછી ડીઝલ પેટ્રોલનું વેચાણ ચાલુ કરશે, જે સતત લોકોનું સારું અને શુદ્ધ પેટ્રોલ ડીઝલ મળી રહેશે. અને ગામજનો લોકોનો અને દરેક કમિટી સભ્યનો નો દરેકનો એમ કે આભાર માનીએ છીએ અમે, અને દરેકનો સાથ સહકાર પણ મળી છે કે ગમે તે રીતના આપણો પેટ્રોલ પંપ બનાવો, તો એને આજે એ સપનું મંડળીનું સાકાર થયું છે અને આગળ પણ મંડળી પ્રગતિ કરે અને ઉત્તર ઉત્તર આગળ વધે એ જ.
મારું નામ પટેલ મિનેશ કુમાર જસુભાઈ છે. હું સેવા મંડળીના ચેરમેન તરીકે હાલ અહીંયા ફરજ બજાવું છું. હવે સરકારમાંથી સમૃદ્ધિના આજે ફોર્મ આપ્યું તો સરકારના નરેન્દ્ર મોદી સાહેબના, તેથી હવે આજે અમે પેટ્રોલ અને ડીઝલનું કન્ઝ્યુમર્સ પંપનું ઓપન કરી અને આજે અહીંયા ચાલુ થવાનો જઈ રહ્યો છે.
ઓકે.